થોડા સમય પહેલા નર્મદાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, કે જેમના પર આરોપ લાગ્યો હતો સંકલન સમિતિની બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાને, ભારતીય જનતા પાર્ટીના સભ્યને એમણે છૂટો ગ્લાસ માર્યો હતો એવો આરોપ એમના પર લાગ્યો. ત્યાર પછી એમને પકડવામાં આવ્યા પોલીસ દ્વારા અને એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યાં એમના જામીન નામંજૂર કરવામાં આવ્યા. એ દરમિયાન ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈ વસાવાના વકીલ બની અને ત્યાં જવા માટે જતા હતા. એ દરમિયાન પોલીસ દ્વારા એમને રોકવામાં આવ્યા. કોર્ટના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા એટલે પોલીસ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે જબરદસ્ત બબાલ થઈ. એ દ્રશ્યો આપણે સૌ કોઈએ જોયા. એ દ્રશ્યો જોયા પછી હવે અલગ અલગ બાર એસોસિએશન છે એ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા સાથે પોલીસ દ્વારા જે પણ વર્તન કરવામાં આવ્યું છે એ અભદ્ર પ્રકારનું અશોભનીય વર્તન છે, પોલીસની દાદાગીરી છે એવું બાર એસોસિએશન અલગ અલગ કહી રહ્યા છે. એ જ કેટેગરીમાં ગીરસોમનાથના વેરાવળનું બાર એસોસિએશન છે એ પણ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવ્યું છે. કલેક્ટરને એમણે આવેદનપત્ર આપ્યું છે અને કહ્યું છે કે આર્ટિકલ ઓગણીસ જે સ્વતંત્રતાનો અધિકાર આપે છે એ છીનવાઈ રહી છે અને હવે આ ચલાવી લેવામાં નહીં આવે. વકીલ સાથે આ પ્રકારનું વર્તન કોઈ પણ ભોગે સાંખી લેવામાં નહીં આવે. બાર એસોસિએશનના જે સભ્ય છે, જે પ્રમુખ છે એસ એમ સવાણી, એ શું કહી રહ્યા છે એ સાંભળીએ.
હું એસ એન સવાણી, એડવોકેટ, વેરાવળ બાર એસોસિએશનનો પ્રમુખ છું. ગઈ તારીખ છ સાત બે હજાર પચીસના રોજ રાજપીપળા ડેડિયાપાડા ખાતે એક વકીલ ગોપાલભાઈ ઇટાલિયા, કે જેમને તેની કોર્ટ મેટર માટે કોર્ટમાં પ્રવેશ કરવાનો હતો, તેમાં ડેડિયાપાડા પોલીસ દ્વારા તેમને રોકવામાં આવેલા અને અંદર બીજા પણ બે ત્રણ વકીલ મિત્રો હતા, એમને કોર્ટની અંદર પ્રવેશ કરવા માટેથી રોક લગાવવામાં આવી હતી અને પોલીસે તે વકીલો સાથે બેહુદું અભદ્ર વર્તન કરેલું. તેના પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતના વકીલોમાં પડેલ છે. એની વેરાવળ બાર બાર એસોસિએશને ગંભીરપૂર્વક નોંધ લીધી છે. ગુજરાત રાજ્યના વિવિધ બાર એસોસિએશને પણ આનો વિરોધ કરેલો છે અને આ અંગે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે પણ આ અંગે સરકારમાં રજૂઆત કરેલી છે. ખરેખર એડવોકેટ એ કોર્ટ ઓફિસર છે અને અમારો જે એડવોકેટ એક્ટ છે એની અંદર પણ વકીલને એક કોર્ટ ઓફિસર તરીકે એને ગણવામાં આવે છે અને કોર્ટ ઓફિસરને કોર્ટમાં જતા રોકવામાં આવી શકે નહીં. એ આપણા ભારતનું બંધારણ જોવામાં આવે તો ઓગણીસો એકસઠની આપણે એડવોકેટ એક્ટની કલમ ઓગણીસનો જે આપણને સ્વતંત્રતાના અધિકારો જે સંવિધાનમાં મળેલા છે એનો ખુલ્લેઆમ ભંગ કરેલો છે. છતાં પણ આજ સુધી નક્કર કોઈ પગલાઓ લેવામાં આવતા નથી. આ અંગે વિધાનસભાના અધ્યક્ષ છે એને પણ રૂબરૂમાં મળી અને ગુજરાતમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવામાં આવે તે માટે રૂબરૂમાં વિધાનસભામાં જઈ અને ગુજરાતના તમામ બાર એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી વગેરે સાથે જઈ અને ગુજરાતમાં પ્રોટેક્શન એક્ટ લાગુ પડે એ માટે વારંવાર રજૂઆત કરવા છતાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ગુજરાત પોલીસ દ્વારા અવારનવાર વકીલો સાથે અભદ્ર વર્તન કરવામાં આવે છે, એની સાથે તોછડું વર્તન કરવામાં આવે છે. આવી ખરેખર કાર્યવાહી છે એ ખરેખર ગંભીર બાબત કહેવાય અને આ અંગે વેરાવળ બાર એસોસિએશને એની ગંભીરતાપૂર્વક નોંધ લીધી છે અને જે ગુજરાતના તમામ બાર એસોસિએશને આ વસ્તુને વખોડી કાઢી છે એ અમે વેરાવળ બાર એસોસિએશન છે એ આ બનાવને વખોડી કાઢીએ છીએ અને આ બનાવને કોઈ રાજકીય રીતે નહીં લેતા, પણ માત્ર એક વકીલ છે અને વકીલને જે બંધારણમાં હકો મળેલા છે અને વકીલોને જે કોર્ટ ઓફિસર તરીકે રોકવામાં આવેલા છે, માત્ર એ કારણે રાજકીય પક્ષને ધ્યાને ન લેતા આ વકીલોના હિતમાં આજરોજ વેરાવળ બાર એસોસિએશન છે આની ગંભીર નોંધ લઈ અને સખત શબ્દોમાં વખોડી કાઢી અને આજરોજ નાયબ કલેક્ટર સાહેબને આ અંગે ગૃહમંત્રી, મુખ્યમંત્રી, કાયદા મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને આની નોંધ લઈ અને આ અંગે કડકમાં કડક પગલાં લેવાય અને પોલીસને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરે તેવી વેરાવળ બાર એસોસિએશનની માંગણી છે.
તો હવે વિવિધ બાર એસોસિએશન ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ જે કર્યું છે તે યોગ્ય છે. કોર્ટ પરિસરમાં પ્રવેશ માટે ધારાસભ્ય તરીકે ભલે ગોપાલભાઈ ઇટાલિયા હોય, પણ વકીલ તરીકે ગોપાલ ઇટાલિયાને પ્રવેશ મળવો જોઈએ. જ્યારે કોઈ પણ વકીલ છે એ કોર્ટ પરિસરમાં જતો હોય તો એનો અધિકાર છે કે એને ત્યાં મળવો જોઈએ પ્રવેશ, એના માટે કોર્ટના દરવાજા બંધ ન કરવા જોઈએ એવી વાત કહેવાઈ રહી છે. આ બધાની વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ જેલમાં રહેવું પડે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. વડોદરાની જેલમાં એમને ખસેડવામાં આવ્યા છે અને હજુ બે દિવસ એમને જેલમાં રહેવું પડશે. સરકારી વકીલે દલીલ કરી છે કે અગાઉ પણ એમણે આ પ્રકારનું જ્યારે કૃત્ય કર્યું ત્યારે છ મહિના એ જેલમાં રહીને આવ્યા હતા. શરતી જામીન એ રીતે આપવામાં આવ્યા હતા કે ચૈતર વસાવા હવે પછી આ પ્રકારનો કોઈ પણ ગુનો નહીં કરે. એમણે ફરી એકવાર આ જ પ્રકારનો ગુનો આચર્યો છે, એટલે ચૈતર વસાવાને હવે કડકમાં કડક સજા થવી જોઈએ એવી પણ માંગ કરવામાં આવી છે. જોવાનું એ રહેશે કે બે દિવસ પછી એમના જામીન મંજૂર થાય છે કે નહીં અને એ દરમિયાન હજુ કેટલા બાર એસોસિએશન છે જે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવે છે. તમે શું માની રહ્યા છો આ મુદ્દા પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.